રામ રામ સીતારામ, મજામાં બધાય? રામ રામ સીતારામ કહી દે. લાઈક કરજો બધાય, સબસ્ક્રાઈબ કરજો કઈ. હા,
રામ સીતારામ, મજા મજામાં હે ને? જો અમે બાર વાગે હે ને ખરે એવડું આવ્યું હતું, પાછું તેને જ આવ્યું. મેં આવ્યો તો ભેગો વાવડો હોય તો મેં ભેગો જો તે તડકો નીકળ્યો અટ્ટામાં અટ્ટામાં જો દરિયામાંથી પાણી ભરાઈને જાય બધાય વાદળા ડુંગર બાજુ ડુંગરમાં અટ્ટામાં મેં વરે. આમાં એટલામાં નહીં દે એવું, આમાં નહીં દે. રવિવાર હતો ને ત્યાં દુપલા ખેતરમાં તો નેદાઈ ગયું હતું. હું વૈશાલી ને મારી કાકી હે ને નદવા ગઈ હતી. બંસી ગઈ હતી ભેગી. બંસી કહેતી કે મારે નેદવા આવું.
આપણી જો ખાતર દેતા દેતા અહીંયા ભીગા ઉપલા ખેતરમાં, આમ બધામાં કમ્પ્લીટ દેવાઈ ગયું ખાતર. હરવડું જોરદાર અંધાર્યું, ઉથલ મારવા દઈએ કે શું કરે, હાવ જોરદાર અંધાર્યું, કારડું બાંગ જેવું હાવ. આપણી જો થોડીક સામે સાઈડમાં થોડીક પીરી માંડવી દેખાય, થોડાક મહીમાં પાણી લાગ્યું. બીજું થોડાક અહીંયા હે, થોડીક અહીંયા પીરી છે, નકર અહીંથી સેઠ હેરંગ પીરી પડતી, એ સટોલી સામે પીરી દેખાય ના સુધી. તો આપણે એવા થોડુંક ખેતર સુધાર્યું એટલે થોડોક ફાયદો થઈ ગયો.
આપણે જો આમથી ભાગ્યા હતા, માંડ ભૂગ્યા વાડીએ ત્યાં હરવડું ભૂગાયું. આજે વરે હરવડા વાળા ચાલુ થયા હરામણ મહિનાના. પાછું આંધળી નક્તર હે એટલે કંઈ કે ન હવે કાકરી ન હુકાવા દે તો ન હુકાવા દે, આંધળી રહ્યું એટલે. આપણે પપૈયું બપૈયું કમ્પ્લીટ ભરી લીધું દાદા, હરોડું ફૂગે આવ્યું. અંધારું તો બહુ સેટું. હવે શું કરે? અને હવે આપણી થોડો ખરવડું બંધ થઈ ગયું તો હવે જો ખાતર દેવા જવાનું હોય. અને એ તો આવી ભેગી આવી ને તું ખાતર દેવા લાગે ને, હા, ચા પાણી પીએ ને જઈએ. હરવડું આવ્યું એમાં આપણો સાનો મેળ આવી ગયો નો, નકર એ તો આવત પાણી લઈને ખાલી સાતા ન લેવત કે લેવત સા હે લેતા આવત. હો હાલો તો હવે આપણી ખાતર છાંટવા જવાનું હોય. હવે હરવડું બંધ થઈ ગયું હતું.